હેલો મિત્રો, સ્વાગત છે આપનું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે Sakkarbaug Zoological પાર્કની મુલાકાત કરીશું. તો આ Sakkarbaug પ્રાણી સંગ્રહાલય, જેને જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતના ગુજરાતના જૂનાગઢમાં સ્થિત એક પ્રાણી સંગ્રહાલય છે. તે દેશના સૌથી જૂના પ્રાણી સંગ્રહાલયોમાંનું એક છે, જે 1863માં સ્થાપિત થયું હતું અને તે તેના નવા સફળ સંવર્ધન કાર્યક્રમો માટે જાણીતું છે, ખાસ કરીને એશિયાઈ સિંહો માટે. Sakkarbaug Zoological ગાર્ડન એશિયાઈ સિંહ, દીપડો, વાઘ, પેન્થર, હરણ, કાળિયાર, મગર, પક્ષીઓ અને પ્રાઇમેટ સહિત વિવિધ પ્રાણીઓનું ઘર છે. આ પ્રાણી સંગ્રહાલય ખાસ કરીને તેની એશિયાઈ સિંહ સંવર્ધન કાર્યક્રમ માટે પ્રખ્યાત છે. Sakkarbaug Zoological ગાર્ડનની સુવિધાઓમાં સામાન્ય રીતે પાર્કિંગ, માર્ગદર્શિત પ્રવાસો, શૌચાલય, પીવાનું પાણી અને ક્યારેક ખાવા પીવાના સ્ટોલનો સમાવેશ થાય છે. મુલાકાતીઓને તેની મુલાકાતનું આયોજન કરતા પહેલા સુવિધાઓ અને નવનીત માહિતી તપાસવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. Sakkarbaug Zoological ગાર્ડનની અંદર સામાન્ય રીતે વ્યક્તિગત ઉપયોગ માટે ફોટોગ્રાફીની મંજૂરી છે. જોકે જો મુલાકાતીઓ ફોટોગ્રાફનો ઉપયોગ વ્યાપારી હેતુ માટે કરવા માંગતા હોય તો તેમને પ્રાણી સંગ્રહાલયના અધિકારીઓ પાસેથી પરવાનગી લેવાની જરૂર પડી શકે છે. પ્રાણી સંગ્રહાલયની ફોટોગ્રાફી નીતિ અગાઉથી તપાસવી હંમેશા સારો વિચાર છે. તો જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.